પ્રશ્ન એક બ, નીચે આપેલા શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચાલો, સૌપ્રથમ પહેલો શ્લોક આપેલો છે, આ શ્લોકનું આપણે ભાષાંતર કરીએ. તમે ડાબો પગ આગળ કરો, તમે ડાબો પગ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. ચાલો, એના પછી બીજા શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ. તમે બે હાથ આગળ કરો, બે હાથ પાછળ કરો, તેમને ધીમે ધીમે ઘુમાવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. ચાલો, એના પછી ત્રીજા શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ. તમે જમણો હાથ આગળ કરો, જમણો હાથ પાછળ કરો, તેને ધીમે ધીમે ઘુમાવો અને તમે પોતે ગોળ ગોળ ફરો. ચાલો, એના પછી આપણે ચોથા શ્લોકનું ભાષાંતર કરીએ. મારી ઉત્તરમાં હિમાલય છે, મારી દક્ષિણમાં સમુદ્ર છે, મારો ઝંડો ત્રિરંગો છે, હું કોણ છું? ભારત દેશ. ચાલો, એના પછી આપણે પાંચમા શ્લોકનો અનુવાદ કરીએ. ભારત દેશ, ભારત દેશ શક્તિથી ભરપૂર, ભારત દેશ સ્વ વિકાસ સાધવા માટે યુક્તિવાળો બનો. આમ ભારત દેશ શક્તિ અને યુક્તિથી સંપન્ન બનો. ચાલો, એના પછી છઠ્ઠા શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ. ભારત દેશ, ભારત દેશ ભક્તિ સિદ્ધ કરનારો અને મુક્તિને સાધનારો બનો. ભારત ભક્તિ અને મુક્તિ બંને સિદ્ધ કરનારો થાઓ. ચાલો, એના પછી છેલ્લો શ્લોક એટલે કે સાતમા શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ. ભારત દેશ શસ્ત્રો અને અસ્ત્રોને ધારણ કરનારો, વિજ્ઞાનને ધારણ કરનારો બનો. ભારત શસ્ત્ર અને શાસ્ત્રમાં અધિકારવાળો બનો.